Good morning.
Morning, જય મુરલીધર બધાને. આજે આપણે મોડું થઈ ગયું હે, બહુ મોડું થઈ ગયું, એટલે કામ તો બધું થઈ ગયું હે, પણ હવે આની આ હે ને નવું આદરું હે. અમે બે હું આમળી હે ને આ ખડ ઉપાડું હું. અહીંયા ને ઝાડવાને પાણી પાતા હોય ને ભાણા ધોઈને હુકવાતા હોય ને પાણી ઢોરાતું હોય ને ત્યાંમાં બધે છે ને ખડ ઉઈગા રાખે. આપણે બધું કામ થઈ ગયું, ઉલારો નીકળી ગયો હે, વાહિના થઈ ગયા હે, ભાણા થઈ ગયા હે, બધું કામ થઈ ગયું. એક સાહીનું કામ કરવાનું બાકી છે અને આપણે આજ છે ને પેડા ખાવા જવાના હે. તો હવે નિરાયતે પેલા આ બધું કામ કરી લઈને પછી જઈને ત્યાં થોડું થોડું આજ સારું હે, ગરું બરે હે, પણ છે ને હવે તાવ નથી, છે થોડો થોડો હે. તો હવે આપણે થોડીક વાર પછી માલ પાવાના હે, એવું બધું કામકાજ કરવાનું હે. <laughs> શું કરતા હતા એમ? એ એવું બધું નથી કરવું. ઓય એ ઓય, એવું નથી કરવું બાપા. હાલો ને વડું વડું ઘર લઈ લ્યો ને બાપા, એટલે કામ પતે. પણ ગુલાબને કેટલા ફૂલ ઉખડી ગયા હો. આમાં આજે એકય નથી ઉઘડતા. તો આપણે થઈ ગયા અહીં તૈયાર અને ભીં તૈયાર થઈ ગઈ. જો કે આ તૈયાર થઈ ગઈ ને તો આપણે પોદરા પલ્લી એટલે કે ભરાઈ રહી કા ભૈડી નહીં, બધા બેસી જાય, એક તને જ હક ન થાય. હાલો આપણે જવા દઈ, હજી તો ઓલા ઘેરે જશું, પછી ત્યાંથી જવાના હઈ ત્યાં જાહું. તમને લઈ લઉં વીડિયો.
મુઈ તો મને હેરખી લેજે તો તું એ ઉતારજે. મને એમ થાય હું અલ્પાન બ્લોકમાં આવી.
અરે જો આમ ટ્રેક્ટર હાલે હે ને આપણા માલ હે ને એ ઊભા હે, એને કારણે પાણીની જરૂર નથી. હમણાં આપણે હે ને બે ટાણા પાવાનું કરી નાખ્યું, હવાઈરી પાઈ, પાછા બપોરી પાયા ને પાછા હવે હાંજી પાંચ સાડા પાંચ વાગે પાહું તો હાલશે. એ ભીં ઊભી, બાકી બધા બેઠા હે. અને ટ્રેક્ટરે આપણે આવ્યું બપોરી કઈ આવ્યું તો મને તો કોઈ ખબર નથી ટ્રેક્ટર કઈ આવ્યું. આમ બધા એમાં પેડામાં હતા એટલે હવે આપણે નિરાયતી પછી ટાટો પોરી માલ પાહું. વાગી ગયા હે પાંચ અને આ ટ્રેક્ટરમાંથી કંઈક કરે હે, ટ્રેક્ટરમાંથી ધૂળ કાઢે. એ શું કરો?
ધૂળ ભરાઈ ગઈ છે ને, કાલ ડૂસો હારવો તે આડા સડાવવો ને થાંભલી ચોખ્ખી કરો.
ઓ એવું હે કા? થોડીક વાર પછી માલ પાવા ને કાં તમારે ડીઝલ ભરવા જાવું તો કઈ જાહો?
માલ પાઈને પછી.
પછી જાહો, નકર હું પાઈ લઈ.
ના, માલ પાઈ દે, એમાં ડૂસો કાલ હારવાનો છે હવે.
કોઈ તો જ નહીં રાતી બધું થઈ જાય. તો આવો થોડીક વાર પછી માલ પાઈ હજી ને હવે તો કાંઈ કાંઈ તડીકો બહુ હોય ને મજા ના આવે. કારણ હજી પાંચ થયા પણ હજી તો હે ને મોડેકથી માલ પાઈને પછી ઓલ બાજુ બાંધે. હજી આપણે ઉલારો કાઢવાનો હે હો. હા, માલ ધોવાઈ ગયા હે, ખાણ દેવાઈ ગયો હે, ડુસાને ભારી ભરી આવી. આમ બધો દાયરો બેઠો હે, વાતો જબાટા જીકે હે, છોકરા બે રમે હે અને હું માલનું કરતી હતી. જો આવા ધૂળના ડબ્બા કર્યા. તો અંધારું થઈ ગયું હે, તે આસમી ગયો હે, આ ગયા હે ડીઝલ ભરાવા. હજી આવ્યા નથી, ખબર નહીં કઈ આવે એ તો મને પડી ગયા હે ડીઝલ ભરવા. જે અહીં આવે તો અહીં ખાવાનું તો કમ્પ્લીટ હે, તો સીધા આવે એટલે વ્યારું જ કરવાનું હે. અને આપણે આજના વ્લોગનું ડાયન્સ કરીને જો મારો વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.